સુરતમાં ગણેશોત્સવના તહેવારની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય તેમ ખટોદરા પોલીસ મથક વિસ્તારમાં ગણેશોત્સવ સમિતિ દ્વારા બેઠક યોજાઈ સુરતમાં આગામી સમયમાં ગણેશોત્સવનું આયોજન કરાનાર છે ત્યારે ગણેશોત્સવ શાંતિપૂર્ણ માહોલ ઉજવાય તે માટે સુરત શહેર ગણેશોત્સવ સમિતિ અને સુરત પોલીસ દ્વારા અત્યારથી જ કામગીરી શરૂ કરી દેવાય છે સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા ખટોદરા પોલીસ મથકની હદમાં અલથાણ ખાતે ગણેશોત્સવ સમિતિની બેઠક યોજાય જેમાં પોલીસ અધિકારીઓ સહિત ગણેશોત્સવ સમિતિના સભ્યો અને ગણેશ આયોજકો હાજર રહ્યા જ્યાં ગણેશ આયોજકોને માર્ગદર્શન અપાયું આજ રોજ વડોદરા પોલીસ સ્ટેશન તેમજ અલસાણ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે ગણપતિની સ્થાપના થનાર છે તે ગણપતિ માટે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા મને વડોદરા તેમજ અલસાણ પોલીસ દ્વારા એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું જે મિટિંગમાં આગામી તારીખ સાત નવ બે હજાર સત્યાવીસના રોજ ગણપતિની સ્થાપના થનાર છે તથા સત્તર સાત બે હજાર ચોવીસમાં જે ગણપતિનું વિસર્જન થનાર છે તે બાબતે પૂર્વ તૈયારી અને તેના ભાગરૂપે કોઈ પણ પ્રકારના કોમ્યુનિકેશન થાય સારી રીતે થાય તે માટેની પૂર્વ તૈયારીના ભાગરૂપે એક મિટિંગ કરવામાં આવી હતી જેમાં સીઓ ગણેશ ઉત્સવ સમિતિના સભ્યો તથા કટોદરા સ્થાન પોલીસ કર્મચારીઓ તથા અધિકારીઓ હાજર રહેલ છે અને તમામ આયોજક સાથે શાંતિપૂર્ણ મિટિંગ કરવામાં આવી છે જેમને હર મેં સીસીટીવી કેમેરા લગાવ્યા હર સ્ટ્રક્ચર સર્ટિફિકેટ સ્ટેબિલિટી લેવા દેવા इलेक्ट्रिसिटी सर्टिफिकेट लिया जाएगा और जो भी लोग आने वाले हैं उनका एंट्री एग्जिट और फायर सिस्टम क्या है वो भी प्रशासन की तरफ से देखा जाएगा जहां-जहां कुछ भी कमी है उसको अच्छे से अच्छा बढ़िया करने के लिए पुलिस प्रशासन की तरफ से तैयारी रहेगी ब्यूरो रिपोर्ट एस9 न्यूज़ सूरत हमारी तमाम माहिती थी अपडेट सहवा माहिती जोडायला रहू न्यूज़ साथी